જૂનાગઢની કોલેજમાં બીએસસી અને બીબીએનો અભ્યાસ કરતા બે રૂમ પાર્ટનર અઠંગ અછોડાતોડ બની જતા ફરી એકવાર પોલીસના હાથે પકડાઈ ગયા છે. વડોદરા પોલીસની તપાસ દરમિયાન અનેક સ્થળોએ અછોડા લૂંટનાર બંને મિત્રોએ વડોદરામાં પણ ત્રણ અછોડા લૂંટ્યાની વિગતો ખુલી હતી. સુરતથી રેલવેમાં વડોદરા આવતા બાઇક ચોરી કરીને ચેન સ્નેચિંગ કરતા અને રૂપિયા લઈ મોજશોખ કરવા ગોવા પણ ભાગી જતા. વડોદરા શહેરના આજવા રોડ સરદાર એસ્ટેટ વિસ્તારની સોસાયટીમાં બાઇક પર બે યુવકો શંકાસ્પદ હાલતમાં ફરી રહ્યા હોવાની માહિતી મળતા ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ આરજી જાડેજા અને પીઆઈ હેતલ તુવેરની ટીમો જુદી જુદી સોસાયટીમાં ફરી વળી હતી. એ દરમિયાન એક સોસાયટીમાંથી પોલીસને જોઈ ભાગવા જતા બે બાઇક સવારનો પોલીસે પીછો કરીને બંનેને ઝડપી પાડ્યા હતા. તેમની મોટરસાયકલ ચોરીની હોવાથી વધુ તપાસ કરવામાં આવી હતી. તેમણે જૂનાગઢ, રાજકોટ, કેશોદ જેવા સ્થળોએ નવ ગુના આચર્યા હતા. જ્યારે વૈભવે સુરત ખાતે જઈ બાઇક ચોરીને અછોડી તોડ્યા હોવાની વિગતો ખુલી હતી. બંને મિત્રો અઢી મહિના પહેલા જ ટ્રેનમાં સુરતથી વડોદરા આવ્યા હતા અને વડોદરા શહેરના સમા વિસ્તારમાં ત્રણ તોલાનો અછોડો તોડ્યો હતો. ત્યારબાદ બાર દિવસ પછી ફરી વડોદરા આવ્યા હતા અને બાઇક ચોરી સમામાં બે અછોડા લૂંટા હતા, જેથી પોલીસે ત્રણ અછોડા, બે બાઇક અને બે મોબાઈલ કબજે કર્યા હતા. હાલ પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
તમે જાણો છો એમ પાછલા ઘણા દિવસોમાં વડોદરા શહેરમાં ખાસ કરીને વહેલી સવારે અને સાંજના લોકો જે મોર્નિંગ વોક કરવા નીકળ્યા હોય છે ત્યારે ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ બનાવીને એમના ગળામાંથી સોનાની ચેન કાઢી લેવાના ગુનાઓ બનેલા. આજથી ત્રણ ચાર દિવસ પહેલાં પણ એક ગેંગ અમે પકડેલી, જેમાં પણ ઘણા ગુના સોલ્વ થયેલા ઘરફોડના અને ચેન સ્નેચિંગ. એ જ રીતે કાલે બીજી પણ અમને એક સફળતા મળી છે. બાતમી આધારે અમને ખબર પડેલી કે બે ઈસમો આવી રીતે ચેન સ્નેચિંગ કરવા માટે આવેલા છે. એને આધારે અમારી ટીમ છે એ કાર્યરત હતી સરદાર એસ્ટેટ ચાર રસ્તા પાસે. ત્યાંથી બે ઈસમો મળ્યા છે. એકનું નામ છે વૈભવ બાબુભાઈ જાદવ અને બીજાનું નામ છે ભાવેશ મનસુખભાઈ ચાડે. આ બંને જુનાગઢના રહેવાસી છે. એ બંને ને શંકાને આધારે લાવતા પૂછપરછ કરતા સમા પોલીસ સ્ટેશનના ત્રણ ચેન સ્નેચિંગના ગુના છે એ ભેદ ઉકેલાયો છે. ત્રણે ત્રણ ગુનાનો મુદ્દામાલ પણ મળ્યો છે અને તેઓ ચોરીનું મોટરસાયકલ, પહેલાં મોટરસાયકલ ચોરતા હતા અને એ ચોરીના મોટરસાયકલના આધારે એને સાથે રાખી અને ચેન સ્નેચિંગ કરતા હતા. તો વાહન ચોરીના પણ બીજા ગુના ડિટેક્ટ થયા છે. આમ ટોટલ પાંચ ગુના ડિટેક્ટ થયા છે અને ટોટલ જોઈએ તો ત્રણ લાખ સડસઠ હજારનો મુદ્દામાલ પણ આ બંને આરોપીઓ પાસેથી કબજે થયો છે. આ બંને આરોપીઓની એમો એવી છે કે તેઓ ચોરી કર્યા પછી મુદ્દામાલ છે બોમ્બે બાજુ વેચવા માટે જાય છે અથવા તો ગોવા બાજુ ફરવા માટે જતા રહે છે. બંનેની હિસ્ટ્રી પણ અગાઉ ગુનાહિત રહી છે. અગાઉ જે આરોપી છે એમના વિરુદ્ધમાં પંદર ગુના જુનાગઢ, રાજકોટ, સુરત વગેરેમાં દાખલ થયેલા છે અને આ જે છે એ આરોપીઓને પકડી અને સમા પોલીસ સ્ટેશન હેન્ડઓવર કરવામાં આવ્યા છે. તે લોકો આ ગુનાના કામે વિશેષ પૂછપરછ કરી અને વધુ તપાસ હાથ ધરી છે.
સાહેબ, આરોપીઓ અભ્યાસ શું કર્યો છે?
હા, આમ તો એ લોકો એજ્યુકેટેડ છે, પરંતુ મોજશોખ માટે ખાસ કરીને ઇઝીલી મની કઈ રીતે મળે અને કઈ રીતે પૈસા ઉડાડવા, મહેનત કરવાથી તો પૈસા થોડા મહેનત કરવાથી તો બહુ ઓછા મળે, ઓછી મહેનતે વધારે પૈસા મળે એ જેનો હેતુ છે અને ગોવા ખાતે ફરી અને પૈસા ઉડાડે છે. તપાસ ચાલુ છે, જોઈએ કદાચ આમાં કોઈ બીજા ઇન્વોલ્વ હશે ચોરીનો માલ રાખવામાં કે કોઈ એની લોજિસ્ટિક સપોર્ટ પૂરો કરવામાં, તો એમની વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવામાં આવશે. છે ને, બાઇકનો ગુનો પણ એ બરોડાનો જ છે. અકોટા પોલીસ સ્ટેશનમાંથી મોટરસાઇકલ ચોરાયેલું છે અને એને આધારે પછી એણે બીજો પાણીગેટ પોલીસ સ્ટેશનમાંથી વાહન ચોર્યું છે. અકોટા અને પાણીગેટ બે પોલીસ સ્ટેશનમાંથી મોટરસાઇકલની ચોરી કરી છે અને જે ચેન સ્નેચિંગ છે ત્રણે ત્રણ સમા પોલીસ સ્ટેશનની હદના છે. આમ ટોટલ પાંચ ગુના ડિટેક્ટ થાય છે.
ચેન ચેન સ્નેચિંગને રોકવા માટેનું કોઈ પ્લાન એક્શન?
હા, અમે પેટ્રોલિંગ વધાર્યું છે. સવારમાં જ્યાં જે સમયે જે આ લોકો સોફ્ટ ટાર્ગેટ ગણતા હતા એ સમયે અમે પીસીઆર વાન અને બીજી ક્રાઇમની ટીમોને પણ એલર્ટ કરી છે અને જે વિસ્તારમાં જ્યાં બનાવ બને છે, ખાસ કરીને સવારમાં લોકો જે મોર્નિંગ વોક માટે નીકળે છે એ વિસ્તારોમાં અમે ચાંપતી નજર રાખીએ છીએ.
ખાસ બાઇક પેટ્રોલિંગ પણ આપણા દ્વારા કરવામાં આવતું છે, બંધ થયું છે.
હા, આપણે પોલીસ સ્ટેશનોમાં જે બાઇક એલોટ કરવામાં આવે છે એ સાથે પીસીઆર એમને પણ એલર્ટ કરવામાં આવે છે.